દેશમાં આ વર્ષે શિયાળામાં વિચિત્ર વાતાવરણ જોવા મળી રહ્યું છે. જે રીતે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ જેવા પહાડી વિસ્તારોમાં હવામાન સૂકું રહ્યું છે, જ્યારે મેદાની વિસ્તારોમાં લોકો કડકડતી શિયાળાનો સામનો કરી રહ્યા છે. કડકડતી ઠંડીને લઈ વધુ એક વખત હવામાન વિભાગની આગાહી સામે આવી. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તર ભારતના રાજ્યોમાં શિયાળો ચાલુ રહેશે. એટલું જ નહીં, પરંતુ લોકોને કડકડતી ઠંડી અને ગાઢ ધુમ્મસનો પણ સામનો કરવો પડશે. દિલ્હી, ઉત્તર પ્રદેશ, હરિયાણા, ચંદીગઢ, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ઘણા વિસ્તારોમાં આગામી પાંચ દિવસ સુધી ગાઢ ધુમ્મસ છવાયેલું રહેશે. આગામી ત્રણ દિવસ પણ લોકો માટે ખૂબ જ મુશ્કેલી ભર્યા રહેવાના છે. દેશની રાજધાની દિલ્હીની વાત કરીએ તો લોકો કડકડતી ઠંડીનો સામનો કરી રહ્યા છે. દિલ્હીમાં મહત્તમ તાપમાન વીસ ડિગ્રી સુધી જઈ શકે કે જ્યારે લઘુત્તમ તાપમાન નવ ડિગ્રી સુધી જવાની શક્યતા, તો દિવસભર ધુમ્મસ રહેવાની શક્યતા. હવામાન વિભાગ દ્વારા શનિવાર માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. લોકોને ઠંડીનો સામનો પણ કરવો પડી શકે છે, જેને કારણે ઠંડીમાં વધારો થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.